વડોદરાના સાવલીમાં ડેસર તાલુકામાં કમોસમી વરસાદને કારણે પાક નુકસાની અંગે ધારાસભ્ય કેતન ઇનામદારે સાવલી સેવા સદન ખાતે મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી. આ બેઠકમાં મામલતદાર, પ્રાંત અધિકારી અને તલાટી મંડળ પ્રમુખની હાજરીમાં ગ્રામ સેવકો પાસેથી ખેડૂતોને થયેલ રવિ પાકના નુકસાનની વિસ્તૃત માહિતી મેળવવામાં આવી હતી. ધારાસભ્યએ ગ્રામ સેવકોને સ્પષ્ટ સૂચના આપી કે ખેડૂતોને યોગ્ય વળતર મળે તે હેતુથી તાબા હેઠળની પંચાયતોમાં તાત્કાલિક સર્વે કરી 20 દિવસમાં રિપોર્ટ સંબંધિત વિભાગને મોકલી આપે. જોકે ગ્રામ સેવકોએ ખેડૂત પોર્ટલમાં આવતી એરર અંગે ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હતી.
ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન, માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એનો પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે.